હવે નજર કરીએ ઇન્ટરનેશનલ ટોપ 10 ખબર પર. માલદીવના રાષ્ટ્રપતિ મોઇઝુને ભારત સાથેના સંબંધો સુધારવાની સલાહ મળી છે. આ સલાહ બીજા કોઈએ નહીં પરંતુ માલદીવના પૂર્વ રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ સોલીએ આપી છે. ઇબ્રાહિમ સોલીએ ભારતને માલદીવનું દેવું ચૂકવવા માટે થોડી રાહત આપવાની પણ અપીલ કરી. વિદેશ મંત્રી એસ જયશંકરે સિંગાપોરમાં ભારતીય સમુદાયના સભ્યો સાથે વાતચીત કરી. આ દરમિયાન તેમણે કહ્યું, આ ભારત છે જે દબાણમાં નહીં આવે. આતંકવાદીનો અર્થ દરેક ભાષામાં આતંકવાદી હશે. કોઈએ તેનો બચાવ ન કરવો જોઈએ. આઈએસકેપી હવે ભારતને ધમકી આપે છે. વોઇસ ઓફ ખુરાસાન મેગેઝિનના એક લેખમાં કહેવામાં આવ્યું છે કે આઈએસકેપી લડવૈયાઓ ભારતમાં પૂજા સ્થાનો પર લોહી વહેડાવશે. તેમાં ભારત અને તાલિબાન વચ્ચેના સંબંધોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. મોસ્કોમાં થયેલા આતંકવાદી હુમલા પછી ગુમ થયેલા લોકોના પરિવારો અને મિત્રો હજુ પણ તેમના પ્રિયજનો વિશે માહિતી મેળવવાની રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન રાષ્ટ્રપતિ પુતિને પીડિતો માટે ચર્ચમાં મીણબત્તીઓ પ્રગટાવી. રશિયાના વિદેશ મંત્રાલયે ટ્વિટર પર તેનો વિડીયો શેર કર્યો. રશિયાના સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે તેના દળોએ દક્ષિણ પશ્ચિમ રશિયન રોસ્ટોવ ક્ષેત્રમાં યુક્રેન દ્વારા લોન્ચ કરાયેલા 11 ડ્રોનનો નાશ કર્યો. યુક્રેનિયન સૈન્યએ જણાવ્યું હતું કે તેણે રશિયાના કબજા હેઠળના ક્રિમિયન દ્વીપકલ્પ પર તેમજ કાળા સમુદ્રમાં રશિયન નૌકાદળ દ્વારા ઉપયોગમાં લેવાતા અન્ય માળખાગત હુમલામાં બે મોટા રશિયન લેન્ડિંગ જહાજોને માર્યા. ઓસ્ટ્રેલિયાના પીએમ એન્થોની અલ્બેનીઝે હોળીના અવસર પર શુભેચ્છાઓ પાઠવી. તેમણે કહ્યું, આ તહેવાર પ્રેમ, રંગ અને નવા જીવનનો આનંદ ઉત્સવ છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું, અનિષ્ટ પર સારાની જીતનો સંદેશ ઓસ્ટ્રેલિયાના લોકો માટે પ્રેરણારૂપ છે. ભારતીય વિદ્યાર્થી લંડનમાં માર્ગ અકસ્માતનો શિકાર બની. લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં પીએચડી કરી રહેલા ચિસ્તા કોચરનું મૃત્યુ થયું. ઉત્તર પ્રદેશના બરેલીમાં જન્મેલી ચિસ્તા પીએચડી કરવા સપ્ટેમ્બરમાં લંડન ગઈ હતી. ઓવરસીઝ ફ્રેન્ડ્સ ઓફ બીજેપી ઓસ્ટ્રેલિયાએ સમુદાયના સભ્યો માટે મોદી ફોર 2024 શીર્ષક હેઠળ એક ઝુંબેશ શરૂ કરી, જેમાં દેશના 7 મોટા શહેરો અને મહત્વપૂર્ણ સ્થળોને આવરી લેવામાં આવ્યા. 27મો દુબઈ ઇન્ટરનેશનલ કુરાન એવોર્ડ યોજાયો. કલ્ચરલ એન્ડ સાયન્ટિફિક એસોસિએશન ખાતે દુબઈ ઇન્ટરનેશનલ કુરાન એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વભરમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો. દેશની સૌથી મોટી ડેરી બ્રાન્ડ અમૂલે નવો ઇતિહાસ રચ્યો છે. અમેરિકાની 108 વર્ષ જૂની dairy Michigan Milk Producers Association સાથે કરાર કર્યો. જીસીએમએમએફના મેનેજિંગ ડિરેક્ટર જયન મહેતાએ સહકારીની વાર્ષિક બેઠકમાં આની જાહેરાત કરી.